જય વૃક્ષનારાયણ દેવ. Happy birthday doctor Jitubhai Tirupati. આજે મારા ગુરુભાઈ અને ગ્રીન ગ્લોબલ બ્રિગેડના જે હાલ સંભાળી રહ્યા છે જીતુભાઈ, ખૂબ સારું પર્યાવરણનું કામ કરી રહ્યા છે. એમનો જન્મદિવસ છે 63મો. તો આજે અમે અહીંયા સરતી નદીના કાંઠે સિંદૂરનું વૃક્ષ વાવી રહ્યા છીએ, કારણ કે સુમીબેન અમારા જે જીતુભાઈના ધર્મપત્ની છે, એ અમારા ગુરુ સચ્ચિદાનંદ બાપુ ખૂબ સુમીબેનના વખાણ કરે અને સુમીબેનની સાચી ભક્તિથી જ અમારા જીતુભાઈ અત્યારે આગળ છે. એટલે સિંદૂરનું વૃક્ષ વાવી અને એમને દેવાધિદેવ મહાદેવ, મા સરસ્વતીને હું પ્રાર્થના કરું છું કે અમારા જીતુભાઈને તંદુરસ્તી સાથે દીર્ઘાયુ પ્રદાન કરે અને ખૂબ જ્યાં સુધી જીવે ત્યાં સુધી વધુમાં વધુ દેશી કુળના વૃક્ષો વાવે, જે છે એને બચાવે, પ્રાકૃતિક સંપદા બચાવે અને સાચા અર્થમાં પ્રકૃતિના કાર્યો થાય એવી ભગવાન એમને શક્તિ આપે એવી પ્રાર્થના કરું છું. અને સાથે સાથે અમારા ગ્રીન ગ્લોબલ બ્રિગેડના તમામ કમાન્ડોને, જીતુભાઈના તમામ શુભેચ્છકો, સગાવાલા, આ બધાને પણ વિનંતી સાથે આહવાન કરું છું કે અમે જેમ અહીંયા સિંદૂરનું વૃક્ષ વાવી અને જીતુભાઈને જન્મદિવસની ભેટ આપીએ છીએ, તેમ તમે સૌ પણ જીતુભાઈને વધુમાં વધુ દેશી કુલના વૃક્ષ, ઓછામાં ઓછું એક દેશી કુલનું વૃક્ષ, કોઈ પીપળો, કોઈ ઉમરો, કોઈ વડ, કોઈ ગુંદો, કોઈ લીમડો, કોઈ બોરસલ્લી, આવું એકાદ વૃક્ષ વાવી અને જન્મદિવસની ભેટ આપો, જેથી આ ગ્લોબલ વોર્મિંગ અને ક્લાઇમેટ ચેન્જ સામે આપણે આપણી પેઢીને બચાવી શકીશું અને તમામ જીવસૃષ્ટિનું કલ્યાણ થશે. હવે આપણે મંત્ર બોલીશું. યા દેવી સર્વભૂતેષુ પ્રકૃતિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. વૃક્ષનારાયણ દેવ કી જય. સરસ્વતી માત કી જય. આનંદેશ્વર મહાદેવ કી જય. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. જય વૃક્ષનારાયણ દેવ. Happy birthday Jitubhai.